દાદી તો જાય છે પાણી પાવા માટે ઝાડના. મમ્મી તો
શીરો બનાવી પણ ગોળ વધારે પડ્યો છે, કાળો થઈ ગયો.
તો ગાઈસ, મહેમાન આવ્યા, રાજુ કાકા આવ્યા, તો જમવાનું લાવી દીધું. તો ગાઈસ, હું તો નોકરીથી છૂટીને આવ્યો છું નાસ્તો કરવા માટે. દાદી તો જો લોકો આવે મિત્રને બે જણા મમ્મા દેખાય. હવે બેસતો ના હોય હિંચકામાં.
ખાવા હેડો.
આપણે જ્યાં જવાનું જેતલપુર નવરાત્રી.
હા, તમે છે કાલે કેક વેક લાવો.
હે, દાદીની કેટલી ઉંમર થઈ? માસી મોટો કે તમે મોટો? સો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો ગાઈસ, આજ તો સવાર સવારમાં આવી ગયા છીએ ધાબા ઉપર. ધાબા પર એમની નહીં આવ્યા, ઓટો માર્યો અને વીડિયો અપલોડ થતો હતો આપણો. હાલ જ મૂક્યો હજી વીડિયો અપલોડ કરવા માટે. હજી 6 મિનિટ, 5 મિનિટ લેફ્ટ બોલો. તો ગાઈસ, વીડિયો અપલોડ થઈ જાય એટલે નીચે જઈએ અને પાછા બધાને ગુડ મોર્નિંગ કહી દઈએ. તો ગાઈસ, વીડિયો તો અપલોડ થયા કરશે નિમિત્તે. ચાલો આપણે જઈએ નીચે અને બધાને ગુડ મોર્નિંગ કહી દઈએ. બોલ્યું. તો ગાઈસ, હું તો નીચે આવી ગયો અને મમ્મી તો હવે સોયલો કરીને બેઠી છે, દેખાતી નહીં. પાછું કોક કામ કરી દઈશું. દાદી તો રહોડામાં કામ કરી રહી છે. શું કરો દાદી? બાર અગરબત્તી તમે કરી ગયો? લોકો બાર કોણ કરી ગયું હવાર હવારમાં અગરબત્તી? દાદી રસોડું બસોડું સાફ કરી રહ્યા છે સવાર સવારમાં. ટિફિન બિફિન તૈયાર થઈ ગયું. તો ગાઈઝ, હું તો નહીં પાછો આવી ગયો છું ધાબા પર. ફોન તો હજી આમ નામ પડે હોય, ગરમ લાઈ થયો છે.
તો ગાઈસ, હાર્મોનિયમ લઈને અંકિતભાઈ બેસી ગયા.
તો ગાઈઝ, વીડિયો તો ફાઇનલી અપલોડ થઈ ગયો હો. તો ચલો હવે જઈએ નીચે પાછા, ચા પાણી કરીએ. ચા પાણી કરવાની બાકી. તો ગાઈઝ, મેં તો ચા પી લીધી ને મમ્મી દાદી બાર કામ કરી રહ્યા, ઘાસ કાઢી રહ્યા. ઘાસ બધા થઈ ગયું. મમ્મી કપડાં ધોઈ રહી છે. Mummy, good morning.
Good morning.
લુગડા બુગડા ધોવા બેસી ગયો હતો.
હા.
બી ઘાસ કાપી દે.
તો ગાઈસ, આ થેલો 3 દાડાથી પડી રહ્યો હોય તો આપણો કાઢવાનો, ત્યાં તો વધારાનો સોપડો કાઢીને પછી ભરી દઈએ. તો ગાઈસ, મમ્મી તો રાંધવાનું કરી રહી છે. દૂધી બનાવવાની એમ એમ.
જે ખાવાનું.
દાદી વાહન ભેગો કરી રહ્યો, હું તો વાસણ કરી રહ્યો. ખાવાનું શું પડ્યું છે? કોઈ પડ્યું?
હું ભરતી.
ભડકી ઘણી બની રહી છે ગાઈસ આજ તો. આ બાજુ કોક શાક બની રહ્યું છે, પણ કોઈ ખબર નહીં પડતી. શું બને ખાવાનું?
ખાવાનું હવે બનાવી દીધું.
શાક પડી ગયું, રોટલી પડી ગઈ. હવે હું થોડુંક ખાઈ પછી હેડું નોકરી જવા.
હે? ઓલે શું બનાવવાનું?
હળદર છે, હળદર ગાઈસ, હળદર.
હળદર એટલે શાકમાં તો નખાય ને.
નખાય નખાય. એ દાદી તો જાય છે પાણી પાવા માટે ઝળના કરેણ ના આ ઓબલી કરેણ છે. લે હળો, કંઈક ખાવાનું હોય તો લાવ, ખાઈને પછી નીકળીએ થોડું ઘણું નાસ્તો જેવું. હવે એનો ડોક્ટર સોટા પડો બસ. તો ચલો ગાઈસ, નાસ્તો તો કરવો નહીં, હવે બપોરે હાથે ત્યાં ખાશી નીકળીએ નોકરી. આજ હું તો આવી ગયો તો ભમરિયા નાળે ચકલાને ઝાર નાખવા માટે, દોણા લેવા માટે લઈ લઈએ અને હવે હેડીએ. તો ગાઈસ, ઝાર બાજરી તો લઈ લીધી. તો ગાઈસ, હું તો ઘરે આવી ગયો નોકરીથી જમવા માટે. મહેમાન આવ્યો લાગે. મમ્મી તો બનેલી શીરો.
શીરો બનાવી પણ ગોળ વધારે પડ્યો છે, કાળો થઈ ગયો.
તો ગળ્યો મત કર્યો છે, તો ગળ્યો મત કર્યો છે.
ગળસ થઈ ગયેલો. ગરડન નેનું હતું શું થઈ જાય.
તો ગાઈસ, મહેમાન આવ્યા, રાજુ કાકા આવ્યા, તો જમવાનું લાવી દીધું. મમ્મી, મોડું થાય મારે.
મહેર ખાઈ લે.
શીરાનો કલર બદલાઈ ગયો તારા.
હા, લાલ લાલ થઈ ગયું. સરસ. ગોળ વધારે, ગોળ વધારે પડેલો.
વધારે શેકાઈ ગયો.
ગોળ ગોળ.
ઉતાર હેડ હેડ, મારે મોડું થાય, 12:30 વાગે. દાદી તો ખાવાનું કાઢી રહી.
બ્લોક તો બ્લોક નખાઈ દીધા.
હેડો બે હેડો રાજુ કાકા.
દુખી ના
દૂધીનું શાક ને બટાકાનું શાક ને શીરો ને કઢી ને બધું બનાવી દીધું. મમ્મી ટિફિન ભરી રહી, દાદી બેઠા. તો ગાઈસ, મિત્ર બી આવી ગયો
કોલકો મારીને ઉતરું છું.
સ્કૂલથી. આ તો રંગીન ડે, વેનસ ડે થી.
હલો હલો હલો, કાકા.
ચાલ હસાલિયા, હે કયું ગીત ચાલતું હતું ગાડીમાં? ગાડીમાં કયું ગીત ચાલતું હતું?
એ તો એનું નામ તો નહીં ખબર.
નહીં ખબર તને નામ?
હા.
તો કઈ જમવાનું તો જમી લીધું, નવા નીકળીએ છીએ ટિફિન લઈ બજારમાં આપવાનું. ડેમો આવ્યો 1 વાગ્યાનો. અરે તો કઈ હું તો નોકરીથી છૂટીને આવ્યો છું નાસ્તો કરવા માટે, ભૂખ લાગી. ચલો નાસ્તો બાસ્તો કરીને બસ જઈએ પાછા ઘરે. વડાપાવ બડાપાવ ખાઈએ, અહીંયા થાય આયુષના હોમવર્ક. તો કઈ વડાપાવ તો આવી ગયો, ગ્રીન ચટણી. તો ચલો વડાપાવ ખાઈ લઈએ. હવે હવે દૂધી બનાવી છે નતા પાછા તુર્યો.
આ તો ગળી જાવ તુરિયા, ગળી જાય, ઓગળી જાય.
હમ
શેગુન બે ખાવા. ઓહો, અમને કઈ રહીને જા લઈ આવી તને ખાવા.
હમ તો કઈ જાત તો મિત્રનું દાદી બંને જણા ઉપર આવી ગયા. શું કરો બે જણા ઉપર?
કશું કરતા નહીં, આ વાલ બહુ પડાય.
અરે આ હું બધું કર્યું, પાથરીને મેળવ્યું. મીતો શું કરે છે?
ડ્રોઈંગ.
ડ્રોઈંગ કરે? તો નીચે બેસીને ઉપર રૂમમાં ડ્રોઈંગ કરે?
હમ.
હમ.
હું કઈ બી બનાવ તો અહીંયા ઉપર જ બનાવ.
એવું શું કરી તે? હમ.
બહુ બધી ડ્રોઈંગ બનાવીને સ્કૂલમાંથી આ પેન્સિલ બી મળ્યા, શાર્પનર.
અને બધું છે એવું કરી જો કે પેન ને બેનની
સ્કૂલમાંથી આ બે આ સ્કેલ અને કલર.
સ્કેલ સ્કેલ ને બધું આપ્યું. દાદી તો બાલ્કની ઊભા. ભૂંડિયા આયા કામ તોળો. મેં તો બારીમાંથી જો ભૂંડાયું. બારીમાંથી જો માટી બધી ફેરી ફેરીને જેવી કરે. ત્યાંથી બી દેખાતું લે બારીમાંથી.
ઓયા દેખા. એટલો બધો ના ચડાય, ભૂ રહેવાનું હોય, પડી જવાય.
પણ મને તો
બારીમાંથી બી દેખાતું. 2 ને 3 6.
બે
હવે પેલું ને એનું.
તો જ્યારે અમને અહીંયા રમી શકીએ છીએ.
આવું રોજ રાખતા હોય કેટલું મજા આવે.
હે,
રોજ રાખતા હોય તો આવું જેવી મજા આવે.
રોજ તો કોણ વળાવે?
આ તો છે એવું પડ્યું હોય. જો મેં તો હોમવર્ક કરો જોડો.
એ તો કરી દીધું તું.
તને શું કરે છે અત્યારે? હમ અત્યારે શું કરે છે? પેન્ટિંગ કરે છે?
એ બધું પડી ગયું હેઠો કર.
પેન્ટિંગ કરે? પેન્ટિંગ.
મેં
હું તો ઝૂલો ખાઉં.
મુખારા.
ખવડાવજે.
કા.
પાછળથી ખવડાય,
હમ.
એ તો તને વાત છે, પેલી બારીએ વાત છે ને.
આગળથી ખવડાય. અરે ગોળ ગોળ ફેરવી દીધો.
બે પગો ઉપર તો બેસી જા જીગા ભેગા.
દાદીને જેવી
ટ્રેન આવી, ટ્રેન.
દાદી તો જો લોકોવાળા મિત્ર બે જણા મમ્મા મિતુ બે જણા.
આ એકલો હતો તો કે શું કરો એટલે એ કરે.
દેખાય? હવે બેસતો ના હોય હિંચકામાં. ભાગ ગઈ, ભાગી ગઈ.
એકદમ નીચે જ ગઈ હશે.
આ ગરોડી બેસતો ના ઝૂલા પર, નકર ગરોડી ખાઈ જશે તને. ચા નહીં પીવી? ચા આખો દાડો કેટલી થઈ ગઈ ચા.
ચાલ પીતું તો હોટલે ગયા મોબાઈલ ભૂલી જાય અંકિત કે આવે જતા કહો તો.
શું બનાવે ખાવાનું? ખાવાનું બનાવ્યું કે હવે?
હવે બનાવ્યું.
હું હાટ બજાર જવું, લાયો લોટ?
ના.
લાય પૈસા લે, હું લેતા વળી.
તો એમ કરજે ને, જતી વખત દોડીને આવે તો પછી હું કાં હોટલે જવું પડશે.
ના દળ્યો તો કોઈ નહીં, પણ દળ્યો તો
ના દોડી હોય તો સીધો જતો રહી.
તો ચલો ગઈશ, નીકળીએ હવે બજાર જવા. પેલા દહીણું બહીણું મૂકતા આવીએ ઘેર. પાવર છે ને આવે, પાણી ભરાઈ રહ્યું. અંધારું થઈ ગયું હ અને વિમાન આવે બાજુ સંધ્યા ખીલી વિમાન આવે. તો કઈ લોટ તો લઈ લીધો હ અને હવે પાછા જઈએ ઘર બાજુ. હું તો બજારમાં આવી ગયો દુકાન ઉપર, પણ તો વધારવાનું કરી રહ્યા, દુકાન બંધ કરવાનું. બધું વાસણ બાસણ ધોવાનું ચાલુ હોય મારા તો. પપ્પા તો નવરા થઈને બેસી ગયા, સાફ સફાઈ થઈ ગઈ. કોરોનાની માતાનો ખોફ. પપ્પા તો દુકાન બંધ કરી રહ્યા હવે અને નીકળી. તો કઈ અમે તો ઘરે આવીએ પપ્પાને લઈ. મમ્મી શું કરે? ધડમ ધડા ધડમ ધડા.
આ ખાવા લઈ લઉં બધું.
ખાવાનું બાકી બધું.
ખાવા હેડો.
ઓય
મેલેલો
મમ્મી વાણ ભૂઈ નાખો જો, ખાવું નહીં તે ખાવું નહીં એમ કે.
પડી ગયું.
યાર માણસ યાર.
મેલી પડી ગયું લેતા.
તો કઈ જોઈ તો જમવાનું બધું થઈ ગયું, હવે બધા ખાવા. હું કેમ પપ્પા?
તાર મમ્મી કે કચોરી છે મામા મેં કીધું તો મારો લેતો.
તાર કચોરી સમોસા ખાવા હતા? અને હું મેલી પાસે કઢી ગરમ કરવા મેલી.
કડી કડી.
તારા કચોરી સમોસા ખાવા હતા?
ઘરવાળો તો ખોત ને બધો.
તો કઈ હું તો નહીં ધોઈને ફ્રેશ થઈ ગયો. આખો દિવસ બધા જોન તો ફર્યા હતા, તે રગવા થતો હતો. તો બધા જમવા બેસી ગયા. મમ્મી દાળ ભાત બનાવી, મમ્મી કઢી ખીચડી બનાવીએ.
હો. શાક બનાવ્યું, કઢી બનાવ્યું,
દાદીને તો અલગ જ મેનુ હોય.
મરચું બનાવ્યું.
પપ્પા અને દાદી ને મમ્મી ને બધા અલગ અલગ દિશામાં બેઠા હોય, ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ. તો જમવામાં ચોળીનું શાક છે ને ખીચડી છે ને મરચું છે. તો ગાઈસ, બધા તો જમી ગયા. મમ્મી આવી જઈ વાસણ ઘસવા. જાગુ નહીં વાસણ ધોવા.
ટેસ્ટ.
ટેસ્ટ ટેસ્ટ, આખી ચોકડી આખી ચોકડી ભરાઈ જઈ છે.
પરીક્ષા શનિ રવિ આવો. હમ.
તો ગાઈસ, મમ્મી તો વાસણ ધોવા. આપણે જે ધાબા પર ઓટો મારવા, થોડા ઓટા મારતા આવીએ અને પછી નીચે જઈએ. દાદી મરચું મરચું ભરવાનું કહેતા હતા, અમુક મરચું મરચું શું કહો? ત્રણ ડબ્બા મરચાં ના ભરો.
મર આ સજમાં ભરેલું છે, એનું નાખ્યા કરવું અસર નહીં હવાના પણ.
મરચું, હળદર, અરે અમાય હા ને અમાય હા, તો ચાલે એટલું હતું એમ તો.
ના, તો ચાલે એવું હોય.
અરે
પણ હવાના પોરમાં આ તો ઓમાં થોડું નાખ્યું.
મરચું, હળદર, ધોણા જીરું, રીંગ હઈ રઈ હઈ હિંગ નહીં વાપરતા નહીં દાદી આપણે?
એ રે રે મારે તો કાયમ બધા શાકમાં જોવા.
હિંગ શાકમાં નાખવા સારું રે.
હમ સાથે પેલું એ ના થાય કોઈ.
ગેસ બેસ ના થાય.
પણ આમ પેલી સોડી આવતી પણ મને લઈ જઈ.
ભાઈના ઘેર રોજ બધા હિંગ નાખ, હિંગ નાખ.
બધાય નાખે.
આપણે પેલા ઘેર હિંગ નાખતા જ ના, ડબ્બી રાખતા નહીં.
હું એમ રાખું છું પણ આવી રહી ગયા. વન બે ડબ્બી હતી, એક ડબ્બી વપરાણી ને એક ડબ્બી જ કરો.
આમાં ચો કરશે જો.
આમાં ના પેલું ઠેકાણું નહીં હતું.
હવાર હોદી પાડી હેડો. આ બધા બધું કેટલું ભર્યું હોય. હવાર હોદી પાડી હેડો. એમાં ચોક હશે ખરા, હોય ચોક હોય ચોક. નેની ડબ્બી છે ને, નેની હતી, મોટી હતી, એવડી હતી. ખાવાનું પડી શકે ફ્રીજમાં. આ તો દૂધ ગરમ કરીને પીવું અંદર નાખીને. દૂધ ગરમ કરીને પીવું હતો. મેં તો મોદી સાહેબ કેવા તૈયાર થયા છો? પપ્પા ન્યૂઝ જોવા અને મેં તો બી ન્યૂઝ જોઈ છે અને ન્યૂઝ નથી જોતો, કાર્ટૂન જોયું છે. તો કાંઈ અહીંયા હું ને મીતુ બે જણા આમ મસ્તી કરી રહ્યા છીએ.
હું કરી રહ્યા
એક મસ્ત કવિતા બનાવી છે મેં મીતુ. इंडिया में मीतू को सब लड़कियां
આ બાજુ આયા ઘેરથી બહાર નીકળતો મોટા પાયે આપી દે. હમ.
अच्छा बोलती है, यूं बोल रहा हूँ मैं.
એવું.
પતી જાય ને મને.
થપ્પડ પડેગા હેનરી.
કાલ
થપ્પડ પડેગા જીગલ.
જીગલ નહીં, જીગલ.
સવારે કામ પતી જાય.
માતરમ.
મૈત્રવ. તો ગાઈસ, મમ્મી કામ બમ પતાઈને આવી જઈએ. દાદી, મમ્મી, દાદી, પપ્પા બેઠા.
બંધ.
અરે મારો પગ પાછી નાખ્યો.
બંધ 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 બંધ.
ધીમા ધીમે જા.
આપણે જ્યાં જવાનું જેતલપુર નવરાત્રી?
આઠમે જઈશું, બીજું શું?
એટલે બપોર જવાનું, સવાર જવાનું?
બપોર, સવારે જઈશું.
સવારે.
એટલે કઈ બેને જવાનું.
ખાવાનું બધું લઈ જાઓ, શાકભાજી બાકભાજી ત્યાં ત્યાં બનાવતા. શું કેવું દાદી? ગેસ પડે તો જોયો તો?
અમે તો
સાફ સફાઈ કરી હલાયો નહીં બાપા.
ગેસ જોયો નતો?
રોડા એક ખાલી બાટલો પડે તો.
ખાલી બાટલો નહીં, ગેસ પર ભરેલો હોય તો લઈને જવો પડે કપડો.
બે બાટલા ખાલી પડ્યા અને એક લગાય એમ કરીને ત્રણ છે.
ખાલી બાટલો તો ઘેર લઈ લે.
આર્યા ના લઈ ગયો, બે પડ્યા ને તો તું એક એક લઈ જાય એટલે આવો આ કાટ આવો આવે. પેલા પાછા પડ્યા ને.
તે ભરેલો પડ્યો તો ભરાવો ના પડે, જઈને રોધી નાખવાનું.
શનિ દિવસ સારી.
પણ જોયું નથી મેં બે.
ઘણા દાડા.
આઠમના દાડા પપ્પા બપોર જવાનું કહે તો બપોર જવાનું કહે તો પછી ખાવાનું લઈ જવું પડે.
આજે
બપોર આપણે ઘેર ખાવાનું ના કરવું પડે.
આઠમાના દાડા.
હા,
આઠમાના દાડા.
આજે તો વાર 2 અઠવાડિયે બાકી.
એમની ના દાડા આવે એમ.
અને બે અઠવાડિયા સોમવારથી નોરતું બે.
એવું કંઈક.
સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રવિ અને સોમવાર જ આવે.
મંગળવારે આઠમ.
8 દાડા થઈ જાય. તો મંગળવાર આવે.
મંગળવારે આવો. પેલા કેલેન્ડરમાં મંગળવાર લખો.
મંગળવાર જ આવે.
મંગળવાર આવો.
પહેલું નોરતું ગણવું પડે.
પહેલું ન આવે.
તો ભાઈ, નોરતો તો તિથિ પ્રમાણે ગણવો પડે કે નહીં?
અને એ તિથિ પ્રમાણે ગણા તો સોમવાર.
તિથિ પ્રમાણે તો સોમવાર આવે.
આ કેમ?
તો જેમ આવતું હોય એમ કે જેમ
કોક એક નો અડધો વધારો એવું કેવું કોક.
ઘટાડો પાછા વધારે ને એવું બધું.
જોઈએ હવે લઈને જવાનું બધું તો રોધી રોધીને.
કાલે કે એક લાવો.
હે?
કાલે કે એક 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 લાવો.
કેક બેક લાવો કાલે દાદી.
એક અને બે.
પછી દાદી જોડે કપાવડાવીએ.
ના રે ભાઈ, મારા કરવા કાપી કોઈ દાડા લાવીએ નહીં.
દાદીની કેટલી ઉંમર થઈ?
એસી બાબા.
તો કઈ દાદીની ઉંમર કેટલી થઈ કાલ કોમેન્ટ કરો. કેટલી લાગે આમ મોઢા ઉપરથી? માસી મોટો કે તમે મોટો?
કયા માસી?
સીતા માસી?
ને એની મારે.
તારા માસી?
એ નહીં.
એ નહીં.
કાકુ માસી મોટો?
મોટો.
પછી તમે?
ના.
કોણથી?
કોંજી મોટા, પછી કકુમાસી.
અને પછી?
પછી હું.
પછી?
ના, સીમાસી.
કેટલી બુનો હતો તમે?
અમે પાંચ બુનો.
અને ભાઈઓ બે?
બે.
અને ગોડો મોમાં?
અને કોંજી.
એ સૌથી નેના?
મારા ચેડી ગોટવ છે.
હા.
પછી ચેડી આ બે બુનો. સીતા તારા બે.
આખો દાડો હલન ચલન રહે ને.
વર્ષથી કોમ છોડી રખા છે જિંદગીમાં.
ના તો હલન ચલન રહે ને, ના દેખાય. તો કઈ વાગ્યા છે 11 અને બધા તો હોઈ ગયા. હું ગાઈસ હોઈ ગયો તો એક ઊંઘ લઈને તો ઉઠ્યો. તો ચલો ગાઈસ, આપણા વિડીયોનો કરીએ છીએ એન્ડ. તમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ.